Arvalli ના મેઘરજ તાલુકાની શાળાના શિક્ષક વિનોદ પટેલની CID ક્રાઇમે ધરપકડ કરી હતી. તેમજ ધરપકડ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત મંજૂરી વગર વિદેશ પ્રવાસે ગયેલા અન્ય 5 શિક્ષકોને નોટિસ આપી ખુલાસા માંગવામાં આવ્યા હતા. અગાઉ શિક્ષક વિનોદ પટેલને કચેરી ખાતે બોલાવી નિવેદન આપવામાં આવ્યું હતું. તેમજ નૈનેશ દ્વારા નિયમ પ્રમાણે તમામ શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે એવું જણાવવામાં આવ્યું હતું.
Arvalli જિલ્લાના મેઘરજ તાલુકાના એક શાળાના શિક્ષક વિનોદભાઈ પટેલની CID ક્રાઇમે ધરપકડ કરી છે એવા પ્રેસ કોન્ફરન્સમાં દ્વારા જાણવા મળ્યું છે. શ્રી વીડી પટેલની પહેલાં જ્યારે મેસેજ સમાચાર હતા કે તેમની સંડોવણી છે તે દરમિયાન એમને બોલાવવામાં આવ્યા હતા, તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. અને તેઓ એ વખતે કચેરીની મંજૂરી વગર વિદેશ કેમ ગયા તે સંદર્ભે એમને અમે નોટિસ આપી હતી. એમનો પાસપોર્ટની ઝેરોક્સ કોપી પણ અમે મંગાવી છે અને એ દિશામાં તપાસ ચાલુ જ છે. પરંતુ હવે જ્યારે CID ક્રાઇમે આજે જે જાણ્યું, ધરપકડ કરી છે, એ સંદર્ભે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાંથી કદાચ વધારે વધુ શિક્ષકો કોઈ તમે નોટિસ આપી હોય કોઈ?
અન્ય શિક્ષકો પણ પાંચેક જેટલા શિક્ષકો છે જેઓને કચેરીની મંજૂરી વગર વિદેશ પ્રવાસ ખેડ્યો છે, તેમને પણ નોટિસ આપી એમને ખુલાસા માગેલા છે અને તેમના સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.
Arvalli જિલ્લામાં સર, જો શિક્ષકોનું રોકાણકારોમાં નામ બહાર આવશે તપાસ દરમિયાન, તો એમના સામે કોઈ કાર્યવાહી થશે?
નિયમ પ્રમાણે તમામ લોકોની કાર્યવાહી કરવામાં આવશે, તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે.